અને આ વચ્ચે મહત્વપૂર્ણ સમાચાર અત્યારે મળી રહ્યા છે. બિલ્ડર હિંમત રૂદાણીના કેસમાં મુખ્ય આરોપી ઝડપાયો છે. મુખ્ય આરોપી મનસુખ લાખાણી પોલીસના હાથે આવ્યો છે. શુક્રવારે મોડી રાત્રે હિંમત રૂદાણીની નિર્મમ હત્યા નિપજાવવામાં આવી હતી. નિકોલની કન્સ્ટ્રક્શન સાઇટ માટે મહિનાઓથી બંને વચ્ચે વિવાદ ચાલતો હતો. આજ મુદ્દે વાત કરીશું, વધુ જાણકારી મેળવીશું સંવાદદાતા અર્પિત પાસેથી. અર્પિત, મુખ્ય આરોપી છે એ અત્યારે પોલીસના સકંજામાં આવી ગયો છે, શું છે વધુ વિગતો?
મુખ્ય આરોપી મનસુખ લાખાણી છે, એની ધરપકડ કરી લેવામાં આવી છે. જ્યારે પોલીસ સ્ટેશન સમક્ષ, મીડિયા સમક્ષ એને બતાવવામાં આવ્યો ત્યારે એના ચહેરા પર કોઈ પણ પ્રકારનું દુઃખ કે ગમ ન હોય એ પ્રકારની પરિસ્થિતિ, એ પ્રકારનો માહોલ, એનો જે ફિઝિકલ સાયકોલોજીકલ કહી શકાય એ પ્રકારની પરિસ્થિતિ હાલ જોવા મળી રહી છે. કેમ કે વાત માત્ર પૈસાની હતી અને એ બાબતમાં હત્યા કરી દેવી અને એમાં પણ આ પ્રકારના સભ્ય સમાજમાંથી અને પ્રતિષ્ઠિત વ્યક્તિ તરીકે બાંધકામ અથવા તો બિલ્ડિંગ ક્ષેત્રમાં, ઇન્ફ્રાસ્ટ્રક્ચર સેક્ટરમાં કામ કરતા બંને હતા અને એના પ્રતિસ્પર્ધી મૃતક હિંમતભાઈ રૂદાણીની એમને હત્યા કરાવી નાખી હતી. હજુ સુધી એ સામે હકીકત નથી આવી કે આ જે મર્ડર કરવા માટે કેટલા રૂપિયામાં ડીલ કરી હતી અને બે આરોપીને કેટલા રૂપિયા હતા આપ્યા હતા, એ પ્રકારની માહિતી નથી આવી. પણ એ સ્પષ્ટ થયું છે કે ભૂતકાળમાં પણ રૂપિયા પચાસ હજાર આપી અને આરોપી મનસુખ લાખાણીએ મૃતક રૂદાણીને મારવા માટેનો પ્લાન ઘડ્યો હતો, પરંતુ એ સક્સેસફુલ ગયો ન હતો, જેના કારણે ફરી એકવાર એને ધંધાકીય લેવડ દેવડ અને એની અદાવત રાખીને એની હત્યાનો પ્લાન બનાવ્યો હતો, જે બાદ આ હત્યાની ઘટનાને શુક્ર
જી જી બિલકુલ.
ત્રણ આરોપી, એમાં બે આરોપી અને એક સગીરને અટક કરવામાં આવેલા હતા. ત્યારબાદ જે આરોપી પકડવામાં આવેલા હતા તે લોકોની વધુ પૂછપરછ દરમિયાન એ લોકોને જાણવા મળ્યું હતું કે જે મર્ડર કરવા માટે જે મનસુખભાઈ લાખાણી છે, મનસુખભાઈ લાખાણી દ્વારા એ લોકોને કહેવામાં આવેલું હતું, જેના આધારે મનસુખભાઈ લાખાણીની પણ આજે અરેસ્ટ કરવામાં આવેલી છે. આમાંથી જે એક આરોપી છે, એક આરોપી રાહુલ છે, એ અગાઉ મનસુખભાઈ ત્યાંના સિક્યુરિટી તરીકે કામ કરતો હતો, જેના કારણે મનસુખભાઈએ રાહુલને આ બાબતે જાણ કરીને હુમલો કરવા કહેલું હતું. અગાઉ કેટલાક સમય પહેલા મનસુખભાઈએ જે એક આરોપી છે, આરોપીને પચાસ હજાર રૂપિયા આપેલા હતા અને પચાસ હજાર રૂપિયા આપીને એવું કહેલું હતું કે ભાઈ તું એમને હાથ પગ તોડી નાખજે, પણ એ દરમિયાન એણે આ કામ કરેલું ન હતું અને ત્યારબાદ મનસુખભાઈએ ફરી તેને જણાવેલું કે આ કામ તે કર્યું કે ના કર્યું. ત્યારબાદ આણે આ હત્યાનો પ્લાન ઘડ્યો હતો. આપવા માટેની જે હાલ આરોપીની પૂછપરછ કરતા આરોપી એવું જણાવે છે કે કામ થઈ ગયા બાદ અમને એક કરોડ રૂપિયા આપવાના હતા, પણ એ બાબતે હજુ વધુ વિગત ચાલુ છે કે ભાઈ ખરેખર એ લોકો વચ્ચે શું વાતચીત થઈ હતી કે શું નથી થઈ. હાલમાં એવું પૂછપરછમાં કહે છે કે અમને રોકડા રૂપિયા તેમજ મકાનની લાલચ આપી હતી.
અગાઉ જે ફરિયાદી છે અને જે મનસુખભાઈ છે એ લોકોની નિકોલમાં એક પાર્ટનરશીપમાં સ્કીમ હતી. એ સ્કીમ બાબતે એ લોકોને વિવાદ ચાલતો હતો, જે બાબતે અગાઉ એક ફરિયાદ બી નોંધાઈ ચૂકી છે અને સ્કીમમાં જે લોકોની જે પૈસાની લેતી દેતી બાકી હતી એ લેતી દેતીના કારણે જ મુખ્ય કારણ છે હત્યાનું. કોઈ કોઈ એક મનસુખભાઈની વિરુદ્ધમાં કોઈ ગુના અત્યારે દાખલ થયા નથી. એની જે જૂની ફરિયાદો તપાસમાં ચાલુ છે. જે સીઆઈડી ક્રાઇમમાં એક ફરિયાદ થયેલી છે કે મનસુખભાઈના છોકરાની વિરુદ્ધમાં દાખલ કરવામાં આવેલી હતી. જે પણ અમને મોબાઈલ મળેલા છે, જે પણ આરોપીઓને તમામ મોબાઈલ અમે એફએસએલમાં મોકલશું. હત્યા થઈ ગયા બાદ એમાંથી એક આરોપીએ મનસુખભાઈને આના ફોટા મોકલી આપેલા હતા, પરંતુ તે ચેટ છે મનસુખભાઈના મોબાઈલમાંથી મળી નથી ને એ બાબતે અમે એફએસએલમાં મોકલી આપીશું. હાલમાં આ લોકો એનું અગાઉનો જે વિવાદ ચાલતો હતો ત્યાંથી લઈને આ લોકો આરોપીને ક્યાં મળ્યા હતા, ક્યાં નક્કી થયું હતું, આ લોકોએ કોઈ રેકી કરેલી છે કે કેમ, અને ત્યારબાદ બનાવ બન્યા બાદ આ લોકો ક્યાં ક્યાં ફર્યા હતા અને હથિયાર ક્યાં છુપાડેલું છે, તમામ બાબતની તપાસ કરવામાં આવશે. એફએસએલના ટેકનિકલ સોર્સ લઈને આમાં તમામ પુરાવા ભેગા કરવામાં આવશે. મનસુખભાઈની હાલમાં પૂછપરછ ચાલુ છે અને એ લોકોએ આવું કારણ શું હતું, આ લોકોને ક્યાં મળ્યા હતા, ક્યાં સોપારી આપી હતી, તે તમામ બાબતની પૂછપરછ કરવામાં આવશે. એ લોકોની જે પાર્ટનરશીપમાં સ્કીમ હતી એ સ્કીમ બન્યાના થોડા બાદ બંનેને વિવાદ થયેલા હતા. ત્યારબાદ એ લોકો એક ફરિયાદ પણ નોંધાયેલી હતી. એ લોકો વચ્ચે ક્યારેક સમાધાનની પણ વાતોચીતો થતી હતી. ત્યારબાદ અગાઉ મારામારીની વાત થયેલી હતી, પણ મારામારીની વાત થઈ નથી, જેના કારણો થઈને કેટલાક દિવસ પહેલા આ રીતની વાત થયેલી હતી. મનસુખભાઈના દીકરાનું નામ કિંજલ લાખાણી છે અને હાલ સુધીની અમારી જે તપાસ છે એમાં મનસુખભાઈનો રોલ આવેલો છે, આથી મનસુખભાઈને અટક કરેલા છે. જે સ્કીમ છે નિકોલ વિસ્તારમાં આવેલી છે. જે એમની સ્કીમનું જે મિલકત હતી એ પચીસ કરોડની હતી, પણ જે અગાઉ ફરિયાદ દાખલ થયેલી હતી તેમાં દોઢ કરોડ રૂપિયાની છેતરપિંડી બાબતેની ફરિયાદ દાખલ થયેલી હતી.
પોલીસનું કહેવું છે કે કોઈ એક સ્કીમમાં પૈસાની લેતી દેતી બાબતે વિવાદ ચાલતો હતો. દોઢ કરોડ રૂપિયાની રકમ માટે ફરિયાદ પણ હતી. પાર્ટનરશીપમાં સ્કીમ હતી જેનો અગાઉ પણ વિવાદ થયો હતો તેવું પોલીસે જણાવ્યું છે.